પાટનગર લેખાતા ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતાની સાથે જ સરહદી કચ્છ જિલ્લામાં પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના થશે. ગત વર્ષના પ્રારંભે ગુજરાતના બજેટમાં ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનું એલાન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા તમામ નવી મહાનગરપાલિકાઓમાં કમિશનરની નિમણૂક આદેશ જારી કરાયો છે, જેમાં કચ્છના હાલમાં અધિક કલેક્ટર તરીકે ફરજ બજાવતા મિતેશ પંડ્યાને Gandhidham મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે નિમણૂક આપવામાં આવી છે.
ગુરુવારે મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય થયો એ પછી તુરંત જ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનરની નિમણૂક પણ કરવામાં આવી છે. તો સાથે જ કચ્છના પાટનગર ભુજ શહેર અને આસપાસના વિસ્તારને સમાવતી મહાનગરપાલિકાની રચનાનો પણ ત્વરિત નિર્ણય લેવાય એવી આશા પણ કચ્છના લોકોને છે. ઉલ્લેખનીય છે કે Gandhidham ઉપરાંત ભુજને પણ મહાનગરપાલિકા આપવાની માંગ સમયાંતરે ઉઠતી રહેતી હોય છે. કચ્છનું આર્થિક પાટનગર Gandhidham એક પોર્ટ સિટી છે, તેમજ કંડલાના મહાબંદર દીનદયાળ પોર્ટને લાગીને આવેલું Gandhidham વેપાર ઉદ્યોગ, શિપિંગ, ટિમ્બર, નમક પરિવહન ઉદ્યોગનું હબ ગણાય છે. ગાંધીધામના વિકાસ અને સ્થાપનાનો ઇતિહાસ પણ અનોખો છે. વર્ષ 1947માં વિભાજન થયું એ વખતે પશ્ચિમ પાકિસ્તાનમાંથી હિજરત કરીને આવેલા સિંધીઓનું પુનર્વસન કરવા માટે Gandhidham, આદિપુર એમ ટ્વિન ટાઉનશીપની સ્થાપના કરવામાં આવી હતી. ગાંધીધામના રહેવાસીઓ હંમેશા એસઆરસી, ડીપીટી અને નગરપાલિકા વચ્ચે જમીન મિલકતોને લઈને અટવાયા રહેતા હતા. લીઝના ફાયદા અને સિટી સર્વેમાં જમીનો ચડી ન હોવાથી લોકો સમસ્યાનો સામનો કરતા હતા. ત્યારે હવે બાબતો મહાનગરપાલિકાના નિર્ણય બાદ આ સમસ્યાઓ સરળતાથી ઉકેલાઈ જશે તેવી આશા Gandhidham વાસીઓને છે.
ફેઝડ મેનરમાં જે નવા વિસ્તારો એડ કરવામાં આવ્યા છે એમાં એ સર્વિસીસનું એક્સટેન્શન થાય અને પ્રોફેશનલી જે પ્રાઇમરી સર્વિસીસ ડેલિવર કરવામાં આવે છે, ખાસ કરીને પબ્લિકને લગતી સર્વિસીસ જેમ કે સાફ સફાઈ, વોટર સપ્લાય, ડ્રેનેજ, જનસેવા કેન્દ્ર, મિલકત તબદીલી, જન્મ મરણ નોંધણી, એવી જે ખાસ ડે ટુ ડે સ્પર્શતી લોકોને સર્વિસીસ છે એના ઉપર ખાસ રિવ્યુ કરવામાં આવ્યું કે એ ટ્રાન્ઝિશન સ્મૂધ રહે અને જે એક્સપેક્ટેડ લેવલ ઓફ સર્વિસીસ છે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એનું પણ એક પ્લાન્ડ વેમાં એક્સટેન્શન થાય.
ગાંધીધામની સ્થાપના ભાઈ પ્રતાપે કરી હતી અને મહાત્મા ગાંધીજીના આશીર્વાદ મેળવ્યા હતા. ભારત અને પાકિસ્તાનના વિભાજન દરમિયાન હિજરત કરી આવેલા સિંધી ભાઈઓને વસાવવા Gandhidham, આદિપુર એમ બંને શહેરોની સ્થાપના થઈ હતી. ગાંધીધામના ઉદ્યમશીલ લોકોએ પોતાની કુશળતાથી ઔદ્યોગિક ક્ષેત્રે આર્થિક વિકાસ કર્યો હતો. ગાંધીધામને મહાનગર બનાવવાનું Gandhidham વાસીઓનું સ્વપ્ન હતું. વર્ષ 2025ના પ્રથમ દિવસે જ પૂર્ણ થયું છે, ત્યારે Gandhidham વાસીઓમાં હર્ષની લાગણી ફેલાઈ છે. ગત મોડી સાંજે Gandhidham મહાનગરપાલિકા માટે કમિશનરની પણ નિમણૂક કરીને જાહેરાત કરવામાં આવી હતી. Gandhidham મહાનગરપાલિકાની જાહેરાત થતાની સાથે જ જમીન હસ્તાંતરણ, વહીવટી પ્રક્રિયા, તાલુકાની સ્થિતિ Gandhidham શહેરની સમસ્યાઓ સહિતના પ્રશ્નો તેમના તેમ રહ્યા છે.
નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરણ થયું એટલે એક આખે આખો વિસ્તાર છે એ નગરપાલિકા અધિનિયમની જોગવાઈ હેઠળ એડમિનિસ્ટર થતો હતો. એના બદલે હવે ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન્સ એક્ટની જોગવાઈઓ હેઠળ એ એડમિનિસ્ટર, એનું મેનેજમેન્ટ, વહીવટી તંત્ર કામ કરવાનું શરૂ કરશે. એ એક ટ્રાન્ઝિશન હોય છે, એ આખો ફેઝ હોય છે. એમાં તમામ પ્રકારની સેવાઓ, તમામ પ્રકારની કામગીરીઓનું સ્વિચ ઓવર થતું હોય છે. એટલે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ માન્ય કલેક્ટર સાહેબ વહીવટદારનો ચાર્જ ધરાવે છે, એમના માર્ગદર્શન હેઠળ આ ટ્રાન્ઝિશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
મહાનગરપાલિકા ધરાવતા શહેરોમાં સેવા સુવિધાનો વ્યાપ વિશેષ રહે છે, તેથી હવે ગાંધીધામને પણ ચોક્કસપણે મૂળભૂત સુવિધાઓ મળતી થશે. તેમજ હાલમાં જે શહેરમાં રોડ, રસ્તા, ગટર, પાણી જેવી પ્રાથમિક સવલતોની સમસ્યાઓ દૂર થાય તે જરૂરી છે. ખાસ કરીને શહેરના સુંદરપુરી, ભારતનગર અને સ્લમ એરિયામાં ગટર ઓવરફ્લો થવાની સમસ્યા લાંબા સમયથી છે, તો હવે મહાનગરપાલિકાની મંજૂરી મળતા શહેરના સુખ સુવિધામાં વધારા સાથે વધુ વિકાસ થશે તેવી આશા નગરજનો સેવી રહ્યા છે. ગાંધીધામને મહાનગરપાલિકા બનાવવા માટે છેલ્લા 3 વર્ષથી લોકલાગણી ઉઠી હતી, જેને માન આપી સરકારે ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. ચોક્કસથી શહેરનો જે વિકાસ થયો છે તેનાથી બમણી ગતિએ હવે આ શહેરનો તેમજ આસપાસના વિસ્તારનો વિકાસ થશે. મૂળભૂત સુવિધાના અભાવ માટે હવે જ્યારે પાલિકામાંથી મહાનગરપાલિકા બનતા રાજ્ય સરકારની સાથે સાથે કેન્દ્ર સરકારની પણ ગ્રાન્ટ મળશે, જેથી ગાંધીધામમાં જે ખૂટતી કડીઓ છે તેના વિકાસ કાર્યોમાં વેગ આવશે.